વક્તા. આ સંસારમાં પ્રસન્ન ઈ બને છે જે સત્ય બોલે છે, જે સત્યનું આચરણ કરે છે, એ હંમેશના માટે સુખી છે, પ્રસન્ન છે. કારણ એને શું ખોટું બોલવાનું તો યાદ નથી રાખવાનું એટલા માટે. સત્ય બોલવાનો સૌથી મોટો ફાયદો એ છે કે તમારે કોઈને પણ ક્યારેય પણ જવાબ દેવાનો થશે ત્યારે તમારે જરાય વિચારવું નહીં પડે કે મેં આને શું જવાબ આપ્યો હતો. સત્ય બોલતા હશો તો તમારે ખોટું ક્યારે યાદ નહીં રાખવું પડે. યાદ એટલું જ રાખવું પડે છે જેટલું ખોટું હોય છે. બાકી સત્યને ક્યાં યાદ રાખવું પડે છે? એ તો તમે ગમે ત્યારે તમને ખબર જ છે. જે સાચું બોલનારો છે એ સુખી છે. બીજું, જરૂર પૂરતું બોલે એ સુખી છે. ઘણા લોકોનું મશીન ચાલુ થાય પછી બંધ જ ન થાય, બંધ જ ન થાય. શબ્દ બ્રહ્મ છે, વાણીને વેડફવી નહીં ક્યારે. માટે જરૂર હોય એટલું જ બોલવું જોઈએ માણસ, બાકીના સમયમાં મૌન રહો. મૌન રહેવું ને એ હાવ સહેલું છે. મૌન રહેવું એકદમ સહેલું હાવ, પણ ઓછું બોલવું ને એ બહુ અઘરું છે. તો જરૂર હોય જરૂર પૂરતું બોલનારો માણસ પ્રસન્ન રહે છે. બીજું, આવશ્યકતા અનુસાર જે ખર્ચ કરે, ખોટા ખર્ચ ન કરે, પણ જેટલી જરૂરિયાત છે એટલો ખર્ચ કરે એ સુખી છે. બીજું, પોતાના હિતકારી પદાર્થોનું સેવન કરે એ સુખી છે. હિતકારી પદાર્થો એટલે વધારે વધારે ખાઈ લેવું એવું નહીં, પણ પ્રમાણમાં માત્રામાં હિતકારી પદાર્થોનું સેવન કરે એ સુખી છે. અને જેણે પોતાની જીતેન્દ્રિયોને એટલે કે પોતાની ઇન્દ્રિયોને પોતાના વશ કરી છે એ બધા લોકો પ્રસન્ન ચિત્તે અહીંયા બેસી શકે. બાકી જેને પ્રસન્નતા ન મળે, જેની ઇન્દ્રિયો પોતાના વશમાં ન હોય એની પ્રસન્નતા પ્રાપ્ત ન થાય. જેને ઇન્દ્રિયોને જીતી છે એ લોકો સુખી રહી શકે, પ્રસન્ન રહી શકે. અને મહાપુરુષો કહે છે કે જે માણસ પ્રસન્ન ચિત્ત વગર સાધનામાં બેસે એની સાધનાનો પાયો હાવ દોદળો થઈ જાય. તમે એક વખત ભગવાનનું નામ લેવા ખાલી એક માળા કરવાનો ક્રમ છે તમારો, તો એક માળાનો ક્રમ છે, એ ક્રમ કરવા જ્યારે બેસો ત્યારે પણ તમે પ્રસન્ન હોવા જોઈએ. ભલે તમારા ધંધામાં ખોટ ગઈ હોય, તમારો દીકરો તમારું કયું ન કરતો હોય, છતાં પણ તમે જ્યારે ભગવાનની ઉપાસના કરવા બેસો છો ત્યારે તમે પ્રસન્ન હોવા જોઈએ. પ્રસન્નતા વગર પ્રભુ તમારી પ્રાર્થના સ્વીકાર ન કરે. તો માણસ પ્રસન્નતા સાથે સાધનામાં બેસવો જોઈએ.
અને ભગવાનની ઉપાસનામાં આપણે બેસીએ અને આનંદ ન હોય આપણામાં તો યોગ્ય નથી. કેમ કે પરમાત્મા પોતે આનંદ સ્વરૂપ છે, માં પોતે આનંદ સ્વરૂપા છે. જેની ઉપાસના કરવા બેસો છો એની સામે તો એ રીતે તો બેસવું જોઈએ. કોઈના ઘરે આપણે બેસણામાં ગયા હોય, ત્યાં જોર જોરથી હસીએ તો સારું લાગે? અને કોઈના લગ્નમાં આપણે એમને માંડવામાં એ ફરા ફરતો આપણે રોઈએ સારું લાગે? તમે કલ્પના તો કરો ખાલી. તો માની ઉપાસના કરવા બેસો, પ્રભુની ઉપાસના કરવા બેસો ત્યારે આનંદમય બનીને પ્રસન્ન ચિત્તે એની ઉપાસના કરવી. આ તમને બધાને ઉપદેશ કરે છે આ શબ્દ કે કથામાં આપણે જઈએ, જ્યાં પણ જગ્યા મળે, ક્યાં બેસવા મળે છે એ મહત્વ નથી, પણ બેઠા પછી પ્રસન્ન ચિત્તે તમે કથા સાંભળો એ તમારા માટે અગત્યનું છે. કારણ કે કથા થોડું નાટક છે. નાટક હોય તો આપણે આગળ બેસવાનો આગ્રહ રાખવો જોઈએ, કેમ કે એમાં જોવાનું હોય. અને કથામાં તો ભલે ને છેલ્લે બેસીએ, પણ આપણને બેસવા મળે, પ્રભુની કથા સાંભળવા મળે એનો આગ્રહ રાખવો જોઈએ કે મને કથામાં બેસવા મળવું જોઈએ, મને કથા સાંભળવા મળવી જોઈએ. તો પ્રભુની કથામાં જ્યારે જઈએ, જ્યાં પણ બેસીએ ત્યાં આગળ તમે પ્રસન્ન ચિત્તે બેસી અને માની કથાને સાંભળો. કારણ કે મેં હમણાં જ કહ્યું કે કોઈ સુખ કોઈ ચીજ વસ્તુમાં નથી રહી, કોઈ સુંદરતા. મેં ગઈકાલે એક વાક્ય બોલ્યો હતો કે કોઈ સુંદરતા કોઈ વસ્તુમાં નથી, તમારી આંખોમાં બધું ભર્યું છે. હનુમાનજી મહારાજે માં જાનકીજીને કહ્યું વનમાં કે માં, તમે મને ફૂલ ખાવાનું કહો છો, પણ અહીંયા તો બધા ફૂલ લાલ છે. ત્યારે માએ કીધું, બેટા લાલ નથી, સફેદ હોતે ઘણા ફૂલ છે, પણ તને લાલ એટલા માટે દેખાય છે, તારી આંખમાં ક્રોધ ભર્યો છે, તારી આંખોમાં ક્રોધ છે એટલે તને બધું લાલ દેખાય છે. એટલે જેવી જેની દ્રષ્ટિ એવી જે આ સૃષ્ટિ. એટલે કોઈ વસ્તુ સારી નથી, કોઈ વસ્તુ ખરાબ છે આવું નથી, બધું જ બરાબર છે એની જગ્યાએ, આપણી દ્રષ્ટિ બરાબર નથી કદાચ ક્યારેય. અને એટલા માટે મનોજ ખંડેરિયાનો એક શેર છે, કુરૂપતા ક્યાંય પણ જોઈ નથી સૌંદર્યની સોગંદ. કુરૂપતા ક્યાંય જોઈ નથી સૌંદર્યની સોગંદ, બધું સુંદર નિરખનારા અમે નયનો લઈને આવ્યા છીએ અહીંયા સંસારમાં. કુરૂપતા ક્યાંય જોઈ જ નથી, કારણ અમારી આંખો સારી છે, અમારી દ્રષ્ટિ સારી છે, અમારી નજર સારી છે, સારી છે, અમારી નજર સારી છે.
તો બધી સ્થિતિમાં પ્રસન્ન રહો, ગમે તે થાય પ્રસન્ન રહો. એકવાર મહારાષ્ટ્રના એક સંત એકનાથજી મહારાજ થયા. એ ભગવાનના મંદિરમાં રોજ ભગવાનની ભક્તિ માટે જાય, પદો ગવડાવે, ભગવાનની સાધના કરે. એકનાથજી મહારાજને બહુ બધા લોકો રોજ મળવા આવે, રોજ મળવા આવે. એવું ન હોય કે બધા લોકો મળવા આવે એટલે એના પ્રત્યેનો ભાવ હોતે હોય. ઘણા લોકો એનું અવળું કરવા આવતા હોય, ઘણા એને હેરાન કરવા આવતા હોય. તો એકનાથજી મહારાજ ભગવાનની સ્તુતિ વંદના કરે, બધા લોકો મળવા આવે. એમાં એક માણસને થયું, લાવ આજ તો આને ગુસ્સો કરાવવો છે, આજ આને હેરાન તો કરવા જ છે. એટલે એક યુવાન આવ્યો, અને યુવાનીમાં તો માણસ કેટલા બધા તરવડાટથી, કેટલા બધા મનના ઘોડાઓની લગામ છૂટી ગઈ હોય. તો માણસ આવ્યો છે અને એકનાથજી મહારાજ ભગવાનની સાધના કરતા હતા, માળામાં ધ્યાન હતું, અને બરાબર આવી અને એકનાથજી મહારાજના ખંભા પર બેસી ગયો, એના ખંભે ચડ્યો. એકનાથજી મહારાજ આમ જોયું અને કીધું કે વાહ ભાઈ, મને મળવા તો બહુ માણસો આવે છે, પણ તારા જેવો પ્રેમી હજી કોઈ દી જોયો નહીં મેં આ સંસારમાં કોઈ. તારા જેવો પ્રેમી માણસ મેં ન જોયો, તને મારા પ્રત્યે કેટલો પ્રેમ છે. આ કથા બતાવે છે કે ગમે તેમ થાય પ્રસન્ન રહો, તમારું ચિત્ત પ્રસન્નતાથી ભરેલું રહેવું જોઈએ. હવે તમે કલ્પના કરો તો એ એકનાથજીની જગ્યાએ આપણે હોય તો તમારે તમારું જ વિચારવાનું છે, બીજા કોઈનું રહેવા દો. ખાલી એકનાથજી મહારાજની જગ્યાએ તમે બેઠા હોય સાધનામાં અને છોકરાઓ આવીને તમારા ખંભે ચડે તો? સાધના ચાલતી હોય એ પ્રાર્થનાનું શાંત સરોવર છે, અને પ્રાર્થનાના શાંત સરોવરમાં આપણા કાકરાઓ ફેંકવા નહીં કોઈ દિવસ. તો પ્રસન્ન ચિત્ત સાથે. ઘણા લોકો કહેતા હોય કે પ્રસન્ન શેનાથી રહેવાય? એક ઉપાય બતાવું તમને. દુનિયામાં, આ જિંદગીમાં પ્રસન્ન રહેવા માટે તમારી જરૂરિયાતને ઓછી કરી નાખો. તમારી જરૂરિયાત જેટલી વધતી જાય છે ને એટલી જ તમારી પ્રસન્નતા છૂટતી જાય છે. જેટલી જરૂરિયાત ઓછી એટલી પ્રસન્નતા વધારે. જે વસ્તુ વગર ચાલે છે એનાથી ચલાવી જ લો, ઉપાધિ જ નહીં.
તમને બપોરના સમયે વાસણ ઉટકવાનો કંટાળો આવે છે તો જમવાનું છોડી દો, થકુટ જ વહી જાય, ઝંઝટ જ વહી જાય. નહીં તો જમવાનો જેટલો આનંદ આવ્યો હોય ને એના પછી એ બધો આનંદ ખોવાઈ જાય વાસણ ઉટકવામાં. હું તમારું નથી કહેતો, તમને બધાને તો જમવા કરતા વાસણ ઉટકવામાં બહુ મજા આવે છે. અમુક અમુક તો વાસણ ઉટકે, આપણને છે કે વાસણ ઉટકે છે કે દાજ ઉતારે છે, ધબ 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 મૂકે હો. મહેમાન આવ્યો હોય ને તઈ જ હાથમાં બધું પછાડે. મહેમાન એમ કે હમણાં વયા જવાના, રોકાવાના નથી અમે. તો તમારા ચિત્તને પ્રસન્ન બનાવવું હોય તો તમારી જરૂરિયાતને ઓછી કરી દો. બધી જ અવસ્થામાં ચાલશે. આ સૂત્રને એક તમારો મંત્ર બનાવી લો, બધી અવસ્થા ચાલશે. કોઈ દિન હાથી, કોઈ દિન ઘોડા, કોઈ દિન પેદલ. ક્યારેક હાથી ઘોડાની સવારી મળે તો ક્યારેક હાલીને જવાનું. પણ બધી જ અવસ્થામાં તમે રાજી હોવા જોઈએ. બધી સ્થિતિમાં જે માણસ સ્વીકારતો થઈ જશે ને ત્યારે એને આ સંસારમાં કોઈ ચીજ એવી નથી કે જેને એ પછી દુખી કરી શકે. માણસ સ્વીકારતો થઈ જાય, જરૂરિયાતને ઓછી કરી નાખે.